સુરત પાલનપુર જગતનાકા વિસ્તારમાં રહેતા પરિવારની ત્રણ વર્ષીય બાળકી માતાનું ધાવણ કરીને સુઈ ગયા બાદ નહીં ઉઠતા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરી હતી સુરત પાલનપુર જગતનાકા વિસ્તારમાં રહેતા પરિવારની ત્રણ દિવસીય બાળકીનું માતાનું ધાવણ કરી સૂઈ ગયા બાદ નહીં ઉઠતા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરી હતી પાલનપુર જગતનાકા પાસે રહેતા એક પરિવારના એક ત્રણ દિવસની બાળકીનું સ્તનપાન કર્યા બાદ મોત નીપજ્યું સ્તનપાન કરાવ્યા બાદ સવારે બાળક જગાડવા છતાં ન જાગતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યું હતું શ્વાસનળીમાં દૂધ અટકી જતા શ્વાસ રૂંધાવાના કારણે મોત થયાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે પાલનપુર જગતનાકા પાસે રહેતા ખુશ્બુ શાહિદ દંસારીએ ગત એકત્રીસમી જુલાઈએ બાળકીને જન્મ આપ્યો હતો જન્મના ત્રણ દિવસે બાળકીને સ્તનપાન કરાવી સોડાવી હતી થોડા સમય બાદ બાળકી નહીં ઉઠતા તેના માતા પિતા એકસો દ્વારા સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત કરાયું તમે

તો તમે અહીંયા પોરી ટ્રીટમેન્ટ અપાઈને ગયા હતા હા ટ્રીટમેન્ટ આપી એ હવે હવે કાલ છે એટલે હવે સીમે જ જાવ છો એટલે પાસો આઈ ઠીક છે એક્સપાયર થઈ ગયું છે ને પછી સેમ પાતે જ હા તો તમારા પર કે આરોપ કરે છે ડાયરે અમે સીમેલ નું અહીંયા મુકિત જતા રહે એટલે તમારું મુકવાનું કારણ એ કે જે નજીક હોસ્પિટલ છે તો નજીક હવે ક્રિટિકલ છે તો આપણે નજીકમાં લઈ જવું પડે કે નહીં બરાબર ઓકે નું નામ કે મોહમદ સાઈદ ના સાહેબ पालमपुर जगानना का बच्चे की तबीयत बहुत ज्यादा सीरियस थी तो मैंने लेके बोला तो ले के नहीं छोड़ा सिविल में जो बोले, जो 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 हमने ने बोला, बोले हम यहाँ से नहीं ले जा सकते मेडिकल हमने बोला मेडिकल कॉलेज जाने का है तो मेडिकल छोड़ा नहीं हमें कहा लागे सिविल में छोड़ा यहाँ पे क्या हुआ यहाँ पे बोलते बच्चा ऑफ कर કિત દિન કા બચ્ચા અભી દો તન દિન કા